આપણા શ્રી કુમાર આને યુટ્યુબમાં ચેનલ મોનિટાઈઝ થઈ જશે અને દાદાને પાંત્રીસ વર્ષનો અનુભવ છે. પટ્ટાવાળા માલ છે. હા, યુટ્યુબ વાળા મારા એવી સ્ટેક નાખી તમે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે મારા બાંગા ટાંગા વ્લોગમાં. તો આજે આપણે જવાનું છે, શું કહેવાય કે ખીહેરની તો હજી વાર છે, પણ આપણે દોરો પવરાવા જવાનું છે. તો વિડીયોમાં તમે ઠેઠ લગી બના રહેજો. ખીહેરની જો મિત્રો હજી વાર છે, પણ આપણે ફિરકી તો ગોતવી જોઈએ ને, ગોતલી આમાં તો ને દેખાતી, આમાં એને લાગતી હે ત્યાં છે. આમાં જડી જા જડી જા જડી જા, इसमें भी नहीं है. ઘરમાં હોય તો કદાચ. અહીંયા અહીંયા આપણા ખાનામાં પીડી છે. તો ભાઈ હાલો તો ઉપડીએ ભાઈ. ફાઇનલી મિત્રો આપણે પહોંચી જશે ઓનલાઈન ઝેરોક્સમાં, કેમ કે આપણે કોન્સ્ટેબલનું ફોર્મ ભરવાનું છે. હાઇટ બાઇટ તો આવશે નહીં, તો એ ટ્રાય કરીએ, કદાચ આવી જાય તો. ભાઈ અંદર સ્ટેશનરી જ છે ભાઈ યાર. સ્ટેશનરીનો ખજાનો જોવો તમે,
ખબર આવે મોદી સાહેબ ઉયા જાય છે.
પેનના બોક્સ. આ શું છે? ક્રિકેટર કેચર, ઓલ વસ્તુ ભાઈ મળી જાય છે. જોવો તમે જે જોતું હોય એ પરમાર સ્ટેશનરી કળસાર ગામમાં. મારી હાઈટ આવે તે હું ભરું એ તો ટ્રાય કરીએ.
તારી ન આવે.
દસ પાંચ ઉપર હાલે ને ભાઈ?
નહીં બાર.
એટલે તો એમ થોડું હાલે, ભરી ગયો તો. હાલો શું જો, હાલો બોલો.
જીડી માં તારી હાઈટ નો હાલે, ના નો હાલે.
હે
જીડી માં નો હાલે, ના નો હાલે.
પટ્ટાવાળા માલ છે. હે આપણે જેમાં જગ્યા હોય એમાં ગોઠવી દો.
બધાને ગોઠવાવું છે પણ
એ બાબા
આનું રજીસ્ટ્રેશન કરેલું છે, ઓઝ ફોટો બધું ખોલવાનું હાલે.
હાલો એમ કરીએ તો ઘડીક રહેવા દઈએ.
આવી રહ્યા કર્મી આવી રહ્યા.
હવે ફાઇલનો થપ્પા કરી નાખ્યા છે, જેમાં મેળ આવે એમાં ફોર્મ ભરી દેવાનું છે મોટા આપણે. આમાં હાલે કદાચ હોય તો હોય, પછી નક્કી નહીં.
આધાર કાર્ડ પ્રિન્ટ અને રિઝલ્ટ
હાલત મોટા કાઢ આપણા શ્રી કુમાર. તો ભાઈ ફાઇનલી ફોર્મ તો ભરાઈ ગયા છે, આપણે જવાનું છે મોવા, થોડુંક કામ આવી ગયું હતી તો પાછા મળ્યા ઘડીક ખમીને.
એનું તો કેટલા બનાવી? ત્રણ હજાર આઈટમ બનાવી.
આ પહેરી લઈએ આપણે બેગ. આપણે શ્રીકુમાર ભેગા છે.
આવજે મોટા. હવે ભાઈ નીકળી જઈએ આપણે દોરો પાવા. ફોર્મનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. તો જો ભાઈ દોરો પાવાનો છે ના તો આવી જતા, પણ આપણે જે ભાઈને ફોન કર્યો હતો ભાઈ છે ને હજી હમણાં આવે ને ફોન કરીને કીધું છે.
વાંધો
ઘડીક આપણે ઊભા વાટે અહીંયા.
જવું હોય તો આ ગેંડા છે, એક છપ્પન છે,
હા આવી ગયા છે આપણે ગેંડા સુપ્રીમ પાંડા આઠ તારનું છે, નવ તાર હે એક છપ્પન
નવ તારની આઠ નંબરની દોરી આવે. અમે તને કઈ દોરી ગોઠે,
ઉઠાઈ લે ગમે યાર.
પછી બાર તારમાં ગોઠે તો પછી પાંડા છે. નવ તારમાં
આઠ થી નવ તારમાં
એક છપ્પન છે.
કાઢ લે દોરી,
હાલે લઈ આવો.
એટલા કાઢ લો. આપણે ગ્રેડ કાઢી લઈએ. તો ભાઈ મેળા ઘડીક ખમીને આપણે કામ હું થોડું અટકી ગયેલું છે, મહુવા જવાનું છે, થોડું કામ આવી ગયું એટલે.
આવીને રીલ બનાવશું પાછી દોરે.
હા આવીને આપણે વિડીયો બનાવીએ. મહુવામાં ભાઈ હજી તો બે વાગ્યા ને તો ટ્રાફિક થઈ ગઈ છે ફૂલા ફૂલ. જોવો તમે ટ્રાફિકનું કારણ તો એ છે કે શું કે બપોર સુધી તો મહુવામાં ભાઈ રવિવારની રજા હોય ને બપોર ભાઈ ખુલ્લું મહુવા એટલે ગળદી તો થવાની છે. તો મિત્રો આપણે ખાલી મહુવામાં શું કહેવાય બે પાંચ મિનિટનું કામ હતું ખાલી.
એટલે ફોને ફટા છોડી
આ ભાઈને આપણે શું ચશ્મા અંબાવા નથી, સન ગ્લાસીસ વાળી અહીંથી અમદાવાદ મોકલાવાનું છે, એમાં થોડો પ્રોબ્લેમ છે તે જો.
ગયો.
હા
ફોન ચોટી ગયો.
ખાલી બે થી પાંચ મિનિટનું કામ હતું તો મહુવામાં ધક્કો ખાવો પડ્યો.
કેમ ફોન વગર
ફાઇનલી મિત્રો આપણે ચશ્મા તમે દીધી છે. હવે બાકી આગળ જેકેટ લેવાનું છે હજી એક. ફાઇનલી મિત્રો તો આપણે કોટ ઉઠાઈ લીધો છે. હવે ભાઈ મહુવામાંથી પાછા હા પાછા ભૂગી જશે ભાઈ આપણા ઠેકાણે. સપનું નીકળી ગયું, પહેરી લઉં ફેર મેક દે.
એટલે રીલ પોવાઈ ગયું છે.
હા
મારો ઠામુકો હાલી ગયો, બધા હાલતા. એમાં એક વિડીયો એવો ઠામુકો હાલી ગયો ને ડાયરેક્ટ લાખે વ્યૂ પોગી જાય.
હા
યુટ્યુબ વાળે મારા એવી સ્ટ્રાઇક નાખી કે તમે ઠામુકા એટલા બધા વ્યૂ લાવ્યા ક્યાંથી એમ.
હા
ટૂંકમાં એ તમે કોઈ પણ તમે સ્કેમ કર્યો એમ.
હા
એ એમાં જેટલા ડોલર બન્યા, વીસેક ડોલર બન્યા હતા, એ બધા વૈયા ગયા રિટર્ન. તો પછી મારું મૂડ ઓફ થઈ ગયું હતું. મેં પછી બંધ કરી દીધી ચેનલ, અને ટૂંકમાં વિડીયો નાખવાનું બંધ કરી દીધું. પછી કંઈક વર્ષ બે વર્ષ થયા તો પછી પાછું મને એમ એમ થયું કે વિડીયા નહીં બનાવીએ આ ટ્રેડિંગના, શેર માર્કેટના. તો મેં ઓલા જૂના વિડીયો હતા ને એ બધાને હાઈડ કરી દીધા, એટલે ઓલા પ્રાઇવેટ પ્રાઇવેસીમાં મૂકે ને, પ્રાઇવેસીમાં મૂકી દીધા.
હમ
તો એ બધા તો કલાકોને જે વોચ ટાઈમ ને બધું ડાઉન થઈ ગયો, સબસ્ક્રાઈબર હતા તો એમાં ટૂંકમાં હવે એવી સ્ટ્રાઇક આવી કે તમે ચાર હજાર કલાક પાછી કમ્પ્લીટ કરો એમ.
હમ રિટર્ન પાવ બધું.
પછી બંધ કરી દીધું.
તો ફાઇનલી મિત્રો આપણો શું કે દોરો પવાઈને તો કારુનો કમ્પ્લીટ થઈ ગયો છે. ગરેડી ભાઈ તો ફિટ કરી દીધી અહીંયા.
કાંઈ વાંધો નહીં, હાલો નહીં,
હવે દોરો આપણો બાંધે છે ભાઈ.
અને કાચ વાળો ફૂલ તૈયાર થઈ
વાંધો નહીં, કાલ
હા
ગયો છે અમારો દોરો,
કરી નાખશું જો ટાઈમ મળે.
હા
હવે આપણે વીટવી નાખીએ.
હા, તો કાલ ઓલો ચાર જણા આવવાનું કીધું હે.
વીટવી જાઓ વીટવી જાઓ. હવે ભાઈ તમને બધું તો બતાવીએ કે નહીં, કારણ કે મોવા જવાનું થઈ ગયું, થોડુંક કામ હતું એટલે પછી અડધેલી પાવ આપણે કામકાજ શરૂ કરી દીધું.
હા,
તો જો તમે ગરેડીમાં આપણો દોરો વીંટળાય છે, તો કયો દોરો છે એ આપણો છે ભાઈ. તો મિત્રો હજી મહિના દીની વાર છે ને તો એટલા દોરા પવાય છે. અમે તો કેવું કે બપોર પહેલાનો મેકિંગ જતા ને બપોર પછી પવાઈ ગયો, મોવેલી આવ્યા હતા. જો હજી એટલા દોરા બાકી છે વીંટળવાના.
અહીંયા હારે વાલી જોવે કે
તો ફાઇનલી મિત્રો જો આપણો દોરો પવાઈ ગયો છે ને તો આ દુકાનના માલિક આ આપણે.
જય સિયારામ મિત્રો, મોજમાં છો ને? મોજમાં રહેજો, મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો ને હરખમાં રહ્યો.
હા
જો અમારા વ્લોગ તમને સારા લાગે તો જોતા રહ્યો. જય સિયારામ.
તો ભાઈ તો આ દાદાએ કી દીધું છે ને એના ઘરમાં જો આ એનો છોકરો છે ભાઈ. આવડાના ઘરમાં ત્રણ યુટ્યુબ ચેનલ મોનિટાઈઝ છે, તમને ખબર નહીં તો કીધું.
હવે છે થાય છે બે ત્રણ દી એમને એમ આવે.
હવે તો તો સારું ને.
અત્યારે એમાં કઈ જનરેટ થઈ કે
હવે આમાં નાખ દઈએ આપણો દોરો પવાઈ ગયેલો.
વાહ વાહ, મેં હમણાં શરૂ કર્યું પાછું, નકર તો હું તૈયારી કરતો.
લાલભાઈ પાછા જનરેટ કરતા
ઓકે હાલ આવી ગયો.
ભાઈ ક્યાં ભાવનગર.
હા, થોડું ઘણું જનરેટ થતું તો અત્યારે તો ઘેરે ઓલું કામ ફરસાણનું એમ જ છે ને.
ભાઈ હવે દોરો પકડાવીને નીકળી જશે આપણે ઘર બાજુ. હોય ઘર બાજુ જઈએ પછી મળ્યા પાછા. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે તો પૂગી જશે. તો બસ આજના વિડીયો માટે એટલું જ. તે તો લાઈક શેર કરી નાખજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય ને ઘંટી દબાઈ દેજો.